આકા ખજૂર લઈ લે તારી પોઝિશન.
अच्छा, ठीक है।
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? હા મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોની આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણો પહેલો વિડીયો તમને મળી જશે. હા મિત્રો, આપણે વાત કરીએ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલની વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો હતો, ત્યારે મિત્રો વિરોધની અંદર એક ભાઈ ઉતર્યો છે, ત્યાં મિત્રો કીર્તિબેન પટેલને સપોર્ટ કરે છે. તો આ મિત્રો આ ભાઈ કહી રહ્યો છે કે કીર્તિબેન પટેલને હું ફૂલ સપોર્ટ કરું છું અને મિત્રો આ ખજૂરભાઈ છે તે મિત્રો તેનો હું પોલ ખોલી દેવાનો છે. આ બધું મિત્રો વિરોધ કરી રહ્યો છે ખજૂરભાઈનો. હા મિત્રો, કોણ કોણ આપણે ખજૂરભાઈને સપોર્ટ કરે છે તો મિત્રો આપણે કોમેન્ટની અંદર જણાવી દેજો. ને આ મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય ને તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણે જે હું યુટ્યુબની વિડીયોની અંદર જે વિડીયો અપલોડ કરીશું તો પહેલાં જ તમને મળી જશે. તો આ મિત્રો આપણે વાત કરીએ, આ ભાઈ છે તે કીર્તિભાઈના સપોર્ટમાં છે અને આ મિત્રો આપણને ખબર જ હશે કે ખજૂરભાઈના સપોર્ટમાં લાલા આહિર, રોયલ રાજા અને કાજલ વાજા મિત્રો અનેક સાથીઓ છે ખજૂરભાઈના સપોર્ટમાં, પરંતુ મિત્રો કીર્તિબેન સપોર્ટમાં કોઈ નહોતું, પરંતુ આ ભાઈ હાલમાં કીર્તિને સપોર્ટ કરે છે, કારણ કે મિત્રો આ ભાઈ બોલી રહ્યો છે કે ખજૂરભાઈ ના પ્રૂફ મારી જોડે પડ્યા છે અને આ ખજૂરભાઈનો પોલ હું ખોલી દઈશ. તો મિત્રો હકીકત શું છે મને ખબર નથી, તો આ ભાઈને મિત્રો તમે ઓળખતા હોય તો કોમેન્ટ જરૂરથી કરી નાખજો. આ મિત્રો આપણે વાત કરવાની છે આ ભાઈ શું બોલી રહ્યો છે ખજૂરભાઈ વિશે. આ મિત્રો કીર્તિબેન પટેલને આ ભાઈને શું સંબંધ છે એ તો મને ખબર નથી, પરંતુ મિત્રો આ ફૂલ વિરોધ કરી રહ્યો છે ખજૂરભાઈનો. 2 દિવસ પહેલાં ભાઈએ આ માફી માગી હતી, પરંતુ ફરીથી વિરોધમાં ઉતર્યો છે. મિત્રો ખબર નહીં આ ભાઈને શું લેવા દેવા છે ખજૂરભાઈ વિશે. તો આ મિત્રો આપણે વાત કરીશું આ ભાઈ શું બોલી રહ્યો છે ખજૂરભાઈ વિશે, આ વિડીયોની અંદર જાણવા મળશે. તો પહેલાં મિત્રો આપણે તમે વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો પહેલાં આ વિડીયો જોઈ લો.
આકા ખજૂર લઈ લે તારી પોઝિશન.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
એ ખજૂર, તે ભલે ઓલા અંશુડાને મોકલીને મારા મોબાઈલમાંથી તારા તેલ કાર્ડના પ્રૂફ ડિલીટ કરી નાખ્યા, પણ તને હજી એ નથી ખબર કે એ પ્રૂફની પેન ડ્રાઈવ પણ મારી પાસે પડેલી છે. હવે તારા કાયદેસર મમરા ભરવામાં.
गजब बेइज्जती है।